નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આપણા વિસ્તારના તમામ પોઝિટિવ સમાચાર પ્રસિદ્ધ કરતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં સમસ્ત પ્રજાપતિ કુંભાર સમાજ રાજુલાનો સ્નેહમિલન કાર્યક્રમ તેમજ નવમો તેજસ્વી વિદ્યાર્થીઓનો પ્રતિભા સન્માન સમારંભ કાર્યક્રમ ભવ્યથી ભવ્ય રીતે યોજવામાં આવ્યો. રાજુલા શહેરમાં દર વર્ષની માફક આ વર્ષે પણ અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ વડોદરા પ્રેરિત રાજુલા તાલુકા પ્રજાપતિ શિક્ષણ સમિતિ રાજુલા આયોજિત શ્રી સમસ્ત પ્રજાપતિ કુંભાર સમાજ રાજુલા સ્નેહમિલન અને નવમો તેજસ્વી પ્રતિભા સન્માન સમારંભ કાર્યક્રમ શ્રી વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિની વાડીમાં ભવ્યથી ભવ્ય રીતે યોજવામાં આવ્યો. કાર્યક્રમની શુભ શરૂઆતમાં તમામ આમંત્રિત મહેમાનોને કુમકુમ તિલક કરી અને તમામ મહેમાનોનું સ્વાગત કરવામાં આવેલું. કાર્યક્રમની શરૂઆત પ્રમુખ રણછોડભાઈ ગોહિલ દ્વારા તમામ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવેલું હતું. નાની નાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમમાં 90 જેટલા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવેલા તેમજ દાતાશ્રીઓનું પણ સન્માન કરવામાં આવેલું. પ્રજાપતિ સમાજમાં તમામ જ્ઞાતિ આગેવાનો અને જ્ઞાતિજનો બહોળી સંખ્યામાં જોડાયા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભૂપતભાઈ પાંડવ દ્વારા કરવામાં આવેલું. કાર્યક્રમના અંતમાં મંત્રી અમિતભાઈ ટાંકે આભાર દર્શન કરી અલ્પાહાર કાર્યક્રમ સાથે પૂર્ણ કરવામાં આવેલો. સમગ્ર કાર્યક્રમને લાઈવ પ્રસારણ કરવામાં મનસુખભાઈ વાઘેલા, વાઘેલા આર્ટ્સ રાજુલા દ્વારા કરવામાં આવેલું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર રાજુલા તાલુકા પ્રજાપતિ શિક્ષણ સમિતિના તમામ સભ્યો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવેલી. આપણા જ વિસ્તારના આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાનાબાર ન્યૂઝ ચેનલ તમામ સોશિયલ મીડિયા પર ઉપલબ્ધ છે.
શિવે સર્વાર્થ સાધિકે.
હર્તા દુઃખહર્તા વાર્તા વિઘ્નાજી, દુર્વી પૂર્વી પ્રેમ કૃપા જયાજી, સર્વાંગી સુંદર ભૂષે દુરાજી, કંઠે.
મારા મુક્તા ફળાજી, જય દેવ જય દેવ.
આજે રાજુલા મુકામે સમસ્ત પ્રજાપતિ સમાજ એટલે કે કડિયા, વરિયા, વાટલિયા, સોરઠિયા, મારુ અને ગુર્જર તમામ ગોળના પ્રજાપતિ સમાજના લોકો ભેગા થઈ સમાજના વિદ્યાર્થીઓનું સન્માન કરવાનો કાર્યક્રમ હતો અને તેજસ્વી તાલાઓના આજે સન્માન કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. હું અપીલ કરીશ કે ગુજરાતમાં વસતા સમસ્ત પ્રજાપતિ સમાજના લોકો એક મજબૂત ગોળ વાદ ભૂલીને માત્ર ને માત્ર પ્રજાપતિ નામે એક થઈને આગળ આવે, સમાજને એક દિશા આપે એવી આજના દિવસે સમાજના લોકોને મેં શુભ સંદેશો કર્યો.
મારું નામ ટાંક આસ્થા ભવનભાઈ છે. હું ધોરણ 12માં પ્રથમ સેકન્ડ નંબર અહીંયા લાવી છું. અત્યારે હું પીટીસીમાં ભણું છું, જે અમરેલી કમાણી ફોરવર્ડ સ્કૂલમાં હું અત્યારે અભ્યાસ કરું છું. આજે અહીં પ્રજાપતિ સમાજ દ્વારા નવમો પારિતોષિક કરવામાં આવ્યો છે, જેમાં મને જે ઇનામ મળ્યું છે એને હું મહત્વ નથી માનતી, પણ મને જે સમાજ દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યું છે એને હું આભાર માનું છું. આવી જ રીતે મારા આગળના જે ભાઈઓ બહેનો છે એ પ્રોત્સાહિત બને અને એમને પણ ઇનામ મળે અને એ પણ એને મારા પ્રેરણાદાયી બને અને હું એક મિસાલ બની છે, એના માટે હું ખૂબ આભારી છું. અસ્તુ.
હે ગોવિંદ, દ્વારકામાં કોઈ તને પૂછે કે ગોકુળમાં કોણ છે રાધા, તો શું જવાબ દઈશ? માતા, તારું તો નામ તને યાદ નહોતું, તેથી રાધાનું નામ હતું ઓઢે. તારું તો નામ તને યાદ નહોતું, તેથી રાધાનું નામ હતું ઓઢે.
ની જય. મારું નામ ભૂતેહિતા થમીતભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજરોજ રાજુલા સંઘ, રાજુલા તાલુકા પ્રજાપતિ સંઘ આયોજિત દ્વારા સન્માન સમારોહ યોજાય છે. નવમો આ તેજસ્વી વિદ્યાર્થી પ્રજાપતિ સંઘ યોજાયેલ છે. તે અમને પ્રોત્સાહન મળે છે, તે માટે હું સમાજને આભાર માનું છું. અને આજરોજ પ્રોત્સાહન માટે 90 વિદ્યાર્થીનું પ્રોત્સાહન થયેલ છે. હું આશા કરું છું કે આવતા વર્ષે એનાથી પણ વધારે વિદ્યાર્થીનું પ્રોત્સાહન થાય.